karjan પોલીસે હલદરવા ગામે ગેરકાયદેસર ચાલતું મિની call center ઝડપ્યું. karjan police પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન કરજણ તાલુકાના હલદરવા ગામે આવેલા રોયલ વીકેન્ડ હોમમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી હોવાની બાતમી મળતા કરજણ પોલીસે ઘરમાં રેડ કરતા ઘરમાં 9 જેટલા ઈસમો મોબાઈલ ફોનથી કામ કરી રહ્યા હોવાનું શંકાસ્પદ જણાતા પોલીસે તપાસ કરતા ઈસમો શેર માર્કેટની એપ દ્વારા ગ્રાહકોને વધુ વળતર આપવાની લાલચ ફોન દ્વારા આપી ગ્રાહકોને ફસાવી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી રહ્યા હોવાનું પ્રાથમિક જણાઈ આવતા પોલીસે 9 આરોપીઓની ધરપકડ કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે મોબાઈલ ફોન તેમજ ગ્રાહકોની વિગત તેમજ કોલ માટે લખેલા કાગળિયા જપ્ત કર્યા છે. પોલીસે પ્રાથમિક તપાસમાં મહેસાણાના ઈસમ 4 લાખનો ભોગ બન્યાની વિગત પણ પ્રકાશમાં આવી છે. પોલીસે ગ્રાહકોને ફોન કરી શેર માર્કેટમાં પૈસા રોકી વધુ વળતર અપાવવાની લાલચ આપી નામ બદલી ફોન કરતા એવા મહેસાણા જિલ્લાના આજુબાજુના ગામોના 9 ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.